તમે કોકને ઘર ભંગાવશો હમણાં.
એવું નથી યાર, હું તો તમને જ પ્રેમ કરું છું ને તમને જ કરવાની.
હા, હાવ આવું ના કર ને મારું દિલ નીકળીને બારું આવી જાય.
તારા દિલ ને માથે ગાડી ફેરવી.
તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધામાં? સારું છે ને? હાથ ઉપર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો વ્લોગમાં લાસ્ટ સુધી બના રહેશો તો બહુ મજા આવવાની છે. કેમ કે આજે અમારે જવાનું છે સોંગનું રેકોર્ડિંગ કરવા, એટલે કે મામા ભાણેજનું સોંગ છે, એક નંબર સોંગ છે, વીર માંધાતા વિશે ગાવાનું છે. જુઓ કલાકાર સાહેબ પણ આપણા ભેગે જ છે. આ બાજુ મામો છે, જુઓ ભાણેજ છે, આ બાજુ પણ ભાણેજ છે, અને આ મોટા નોનચા મામો છે, અને આ મેઇન ભાણેજ છે ભાઈ. જુઓ બૂમ પડાવતો હોય ને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં એ ભાણેજ. તો આપણે સોંગ બનાવવા આવી રહ્યા છીએ, મજા આવે, કેવું ફીલ થાય રહ્યું તમને?
વાત જ રહેવા દો, હું તો ઓલો હાવ હડક્યો છો, હું હાંભરે હાટું.
એ એ તમારે મામા મજા આવે ને સોંગ ગાવા દાવા? તો અત્યારે અમે ફાઇનલ રાધનપુર પહોંચી ગયા. કલાકાર સાહેબ તમારે
ઉભરો આવે, ઉભરો અંદરથી બોલો.
ના હોય બીજા કલાકાર આપણે આ રહ્યા, બોલો.
બૂમ પડાવવાની છે, બૂમ કાયદેસર.
કાયદેસર તો બસ, તો અમે અત્યારે રાધનપુર પહોંચ્યા છીએ જાહિર. અત્યારે અમે સોંગનું રેકોર્ડિંગ કરવા.
આપણે હીરાભાઈ બેઠા એમને.
હા હીરાભાઈ અમારે કેમ છો, મજામાં?
મજા મજા.
તો જો અમારી ગાડી લઈને નીકળી જાય તો આ આઈડી નું નામ છે દશરથભાઈ, દશરથ કોહલી ત્રણસો ને પંચાણું, બરોબર? તું ગીત ગાવા ના ફંદ કરવા એલા આવી રીત આવી રીત આમ ગાશ તો મામા આમ ગીત ગવડાવશો તમે આને?
એ રાવા જાઓ, એ રાવા જાઓ. હા રાવા જાઓ.
એ ના હોય. શેર સબસ્ક્રાઇબ કરજો. બંકો થાજો, બંકો બંકા ટાટ નહીં વાતી ને બંકા. હડે હડે એલા હડે હડે. આમ ના હોય એ બંકા, આમ ના હોય ના. હાલતી થઈ જગાડી હાલ છે તોર છે તો તો હું ધૂનવરું હાલે હારું આ વ્લોગમાં તો અમારે. એ એ જો હવે દોડી બાકી લાગે અરે મામા ભાડે દી હો, બૂમ બૂમ કાયદેસર. હા ગાઈસ નીકળી ગયા અહીંયા અમે. જો દશરથભાઈ ઠંડી વાતી હે બહોત બહોત, એટલે કાબડી ઓઢી નાખી ધાબડી. ધરમસિંહભાઈ કે ક્યાં
હા, ટાટવાય છે.
આવી હે?
ઓવા
ઓહો, તો તો તમે જબરું કરી નાખ્યું એલ્યા.
એટલે થાય છે ને આવું તો પછી ચાલે રાખે. તમે શું મારી લેપરાઈ કરવા માંડી છે
અલી બોડી ઓમ હાવ ન કરાય.
યાર? મૂકી દ્યો ને યાર, રેવા દ્યો ને યાર.
ના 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 બકા, આવું ના કરને.
આ શાળાના ઘટ છે યાર મારા.
તમે
હો
તમે તમે કોકને ઘર ભંગાવશો હમણાં.
એવું નથી યાર, હું તો તમને જ પ્રેમ કરું છું ને તમને જ કરવાની.
હા, હાવ આવું ના કર ને મારું દિલ નીકળીને બારું આવી જાય.
તારા દિલ ને માથે ગાડી ફેરવી.
બંકન ટાટ વાયરી આમ મોમો તો આમ જો બંકો આર્યો ચાલ આવરા
ગીતનું રેકોર્ડિંગ કરવા.
આવી રીતનું
કાંક તો કરવું દેશે ને, ટાઢી ઠરાય નહીં.
પણ હાવ આમ
હા તો વરે
પણ આ વેદો આવે તમારે કોણ સ્ટુડિયો ઢરવા દેશ?
આમ તો આમ પણ.
એ બાપુ ઓ હીરો કहाँ ચલતી હે?
हाँ, रेकॉर्डिंग करने जा रहे हैं हम।
આમ આમ
एम ऐसे ही जाते हैं, आपको चलना है चलो मेरे साथ.
ના ના ભાઈ, આવું રેકો ઓલે સ્ટુડિયો વાળો કાઢી મૂકશે તમને.
ના કાંઠે અત્યારે શિયાળો હોય એટલે આ હાલ્યા રાખે આવું તો.
એવું એમ?
હોય.
મામા કેમ છો?
બસ બસ બસ.
હા હા બંકો હરેશભાઈ તો રાઈ ના રેકોર્ડિંગ તો હજુ ટાઢે ચડતા અત્યારે સો હાથ વાગી જાય તો ઠંડી બહુ એટલે કોટ બોટ ચમકાર લઈ જાય, કાબરી બાબરી નાખી દીધી તો કાબરી. હાલો મોમો તો નીંદર કરે તા લાગે, ભૂત આવે છે મોમો જો એટલે ફોડે ઈ તો હજી આટલો હે તો જો બંકો બંકો યે યે તો રાઈ અત્યારે તો નીકળી ગયા. તો અમે જાતા હતા રેકોર્ડિંગમાં, પણ વચ્ચે કોણ ઘેર આવે ખોડિયાર માતાનું હું બોલ્યા ખોડલ શું ચુડેલ માતાનું મસ્ત મંદિર છે, એની બાજુમાં એક શંકર ભગવાનનું મસ્ત સુંદર લોકેશન હતું, અહીંયા અમે પહોંચ્યા. જુઓ હેક નહીં તો બધા જાહેર આવે અહીંયા શંકર ભગવાનનો ઓચિતાનો હકમ થઈ ગયો છે. પર્સનલી તો આયા નહીં, પણ જુઓ લોકેશન બધું એક નંબર છે. જુઓ આ બાજુ આવી રીતનું છે. અહીંયા કને બહુ મસ્તીનું મંદિર છે શંકર ભગવાનનું. જો ગોવર્ધન પર્વત ઉપાડ્યો હોય, જો બધું ઘણું ઐતિહાસિકનું છે ને આ બાજુ બધું સારું છે. તો ભાઈબંધ ઘેડો તો જતા રહ્યા અને ભાઈબંધ પાછળ આવે રહ્યા બધા. જો રહેલા તમે
એ મહાદેવ છે, મહાદેવ મહાદેવ
મહાદેવ બેઠા, ક્યાં બેઠા?
એ તો હું ગોતું રહ્યો ચક ખોવાય છે, આમ મૂર્તિ દેખાય આ થોડુંક.
ખોયા છે.
અરે વાહ, નંદ નંદ ગોપાલ નંદી.
નંદી તો નંદ ગોપાલ નહીં લે.
હે તમે સ્ટુડિયો રેકોર્ડિંગ કરવા નતા હતા?
હા યાર, આવું દેખીને તો પછી પેલા પેલા દર્શન યાર.
વાહ ભાઈ વાહ, તો ગીત સફળ થશે આપણું. તો જુઓ અત્યારે અમે જઈ રહ્યા છો અહીંયા કને અને શિવધામ હે અહીંયા આગળ. ધામ ફરી લીધું ને આપણને મળી ગયા. જો શંકર ભગવાનનું એક નંબર મૂર્તિ છે. જુઓ ભાઈબંધ બધા રહ્યો પગે લાગે છે અહીંયા કને. હમ હમ બંકો બંકો શિવનું મસ્તીની મૂર્તિ છે જો અહીંયા કને. તો ફાઇનલી દર્શન બર્શન મસ્ત કમ્પ્લીટ કરી લીધા હે ને હવે મોંમાં ને ભોણિયા લાગી છે ભૂખ. તમે જુઓ એ શું હે, શું ખાઓ રા?
ટુકડા.
ટુકડા.
ઢોકળા હે હરી.
તો હજી પાછા ઢુકડા હે આપણે અહીંયા કને. હે કચોરી મામો, તમે આમ જો, આ બંકાને તો ભૂખ લાગી એવું લાગે.
આપણે ખાતા નથી.
હે ના, ઈયણે ખાલી આમાં ઊંઘી લીધું.
ના ના, વહેલું પરવાર લીધું અહીંયા
આમ જો, આ રે ને પકોડી ને બધું હે. હા,
એ ખાઈને બેઠા એટલે અમને વાંહે રાખી દીધા અહીંયા.
હે ના હોય, મારું હારું તો જબરું કર્યું બબે, આટલું બધું ખોટું ને. હે
ખાલી છે.
બસ ને, ખોટું એનું નામ આવ્યું એમ ને. જોયું ને, સાચું બોલે રા.
એ મામા ભાઈ પાછળ રહી ગયા એટલે.
હાલો, ફાઇનલી અમે ચુડેલ માં દર્શન કરવા આવી ગયા. અહીંયા મસ્ત આરતી ટાઈમે પહોંચ્યા. તમે જો, આ હે ચુડેલ માતાજીનું મંદિર છે. ટાઈમ અમારો બહુ મસ્ત હતો. જો ચુડેલ માતાનું મંદિર કંઈક આવું છે. જય ચુડેલ માં.
હા રહી જો.
અહીંયા ઠેકડો મારે, તમે જુઓ. આ વાહ મોજ વાહ.
લેલા તાર કરું.
લો મામો મારે ના, મામો પહોંચી ના ગયા. આ મામો, હે મામો, બીજા મામો એના પહોંચી ગયા. હાલો ટ્રાય, વાહ મોજ. હરેશભાઈ કમ્પ્લીટ કામ કર્યું. હા, મામો બીજે ટ્રાયમાં ફેલ થયા હે. હાલો લો મામા, મામા રમજીભાઈ તેડી પાડે ડંકો. હા મોજ. હા મામા ને પોકાડે. હા રાઈટ નનકી હે મામા. હા બસ શાબાશ. તો ફાઇનલી અમે પહોંચી આવ્યા અત્યારે પાટણ ને માવતર સ્ટુડિયો પહોંચી આવ્યા છીએ. જુઓ બંકા, કેટલા વાગ્યા? સાત.
હજી તો ટાઈમ જોયો નથી પણ લગભગ સાત વાગી ગયા.
અને જુઓ સામે દેખાય રહ્યો માવતર સ્ટુડિયો. હા, એ ઉપર માવતર સ્ટુડિયો. અહીંયા અમારે રેકોર્ડિંગ કરવાનું છે. અમારા કલાકાર સાહેબનું સોંગ. કલાકાર સાહેબને ઠંડી વાતી નથી એવું લાગે હેરું, કેમ કે એમને ગીત
આજ તો મને ફૂલ કોન્ફિડન્સ છે એમ તો બૂમ પડાઈ દેવાની યાર.
એવું એમ.
બાકી તો નહીં જતો.
હવે લિફ્ટ ચાલુ કરો. લ્યો, ઉપરનો ફ્લોર ત્રણ ખોલશે.
ચીમ ખોલ્યું નહીં? હા હારું.
આવી લા, આવી આવી બીજા માળમાં આવી. પેલો બંકી બસ આવી છે, આવી છે.
ખોલ્યો.
હમ
ગો ચાલુ એટલે ખોલી ભાઈ ગો.
હાલો આવી જાવ હેડો. જો અહીંયા કન તો બહુ ઠંડી ઠંડી હવા આવે છે.
મન તો મજા જ આવે હેરી, ઠંડી બંડી કઈ આવતું નહીં.
તને મજા, તને ઉમટે પર હે ચા જોતો તું એકલો પણ મામા નચુડો પાછો આમ કરે રે કુકો. તો ફાઇનલી જો રેકોર્ડિંગ તો હજી હવે કરવાનું, પણ અમારે કકડીને ભૂખ લાગી, પેટના ખાડા પૂરું આવી જાય અમે અત્યારે. અને મંગાવ્યું શું ધરમસિંહભાઈ?
અને ડોહા કે ડોહા કે શું કહેવાય?
એટલે આને ઓલું કહેવાય પાવ ભાજી.
એલા પાવ ભાજી, સોરી યાર, આઈ આયું ખા.
મોને નતું આવતો. એટલે પાવ, આમાં પાવ છે કાકા મારે આમાં પાવ.
પાવ નહીં, પાવ તારે બનાવવાના હાથે.
હા તમારું
આવી ગયું.
ડુહાક શું? પાવ ભાજી, ઢેપલા, થેપલા.
થેપલા થેપલા આવી ગયા, થેપલા.
મામો બેઠા તો મામા ભૂખ લાગી હે? આવે હો, લાગશે વાર પણ આવશે મજા.
વાર લાગશે પણ તારે છે મુર્ગા છે ભૂખ મન ભૂખ.
હમ તો સારું હવે એમ ખાઈ લી બરોબર ને. તો ફાઇનલી અત્યારે આપણે પહોંચીએ માવતર રેકોર્ડિંગ સ્ટુડિયો પાટણ, બરોબર. જો ભાઈબંધ બધા બેઠા હે. મામા કેમ છો, મજામાં? ઠંડી બંડી નહીં વાતી ને? મજા આવે રી ને? તો અમારે ધરમસિંહભાઈ રેકોર્ડિંગ,
અરે હરેશ ઠાકોર નું જોરદાર ગીત આવે છે, બૂમ પડાઈ દેવાની છે, ભૂક્કા કાઢવાના વરાણાના મેળામાં. અને જે- જેને આ બ્લોગ જોવાની બધા વરાણા આવજો, પા મજા આવશે.
માંધાતા વાળું આવે, માંધાતા વાળું કે તું.
તો ધરમસિંહભાઈ અમારે રેકોર્ડિંગમાં ગયા છે.
હે
તો નરેશભાઈએ મામાનું ખૂબ સરસ સ્વાગત કર્યું છે. ચાલેથી જુઓ એક નંબર. તો માવતર સ્ટુડિયોમાં બહુ રિસ્પેક્ટ.
બાપુ આવો
ના ના, અરે ના ના બાપુ, તમે
આવો, એક ફોટો પાડી.
તો ફાઇનલી અમારા ગીતનું રેકોર્ડિંગ બધું પતી ગયું છે અને હવે અમે જઈ રહ્યા ઘર તરફ. અને જો અહીંયા કને રજવાડી ચાય આયા છે, અહીંયા કને ચા પી નીકળવાનું છે. તો ભાઈબંધ બધા અહીંયા કને બેઠા છે. જો એટલે શું ચા બા મંગાઈ કે નહીં?
હવે હવે ચા હવે.
હવે ચા. એટલે કાકા ચા હાલો ને યાર. આ કાકા કાકાને ચા હાલો. હોવે. તો બસ હવે આજનો વ્લોગ આપણે અહીંયા કને જ પૂરો કરી છીએ. જો તમને મારો આ વ્લોગ પસંદ આવ્યો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા આ વ્લોગમાં. તો બધાને જય માતાજી. હા તો.